વીજ કંપનીની લાલિયાવાડીના કારણે કામરેજ તાલુકાના ચારથી વધુ ગામોના ખેડૂતો હેરાન પરેશાન થયા છે. ત્રણ મહિના પહેલા થયેલ વીજ વાયરની ચોરીને લઈ ખેડૂતોને વાવેતરમાં હાલાકી પડી રહી છે. વીજ વાયર ઉપલબ્ધ હોવાનું વીજ કંપનીનું રટણ સાંભળવા મળી રહ્યું છે. ત્રણ મહિના પહેલા કામરેજ તાલુકાના પાલી, અલુરા, વાંસદા, રૂંધી સહિતના ગામોમાંથી તસ્કરો એગ્રીકલ્ચર લાઇનનો વીજ વાયર ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારથી આ ગામના ખેડૂતોને વીજ પુરવઠો નથી મળી રહ્યો, જેને લઈને ખેડૂતો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. આ વિસ્તારમાં ઓક્ટોબર મહિનામાં સામાન્ય રીતે ખેડૂતો શેરડીની વાવણી કરતા હોય છે, પરંતુ વીજ પુરવઠો નહીં મળવાના કારણે ખેડૂતો હજુ સુધી શેરડીની વાવણી કરી શક્યા નથી. બીજી તરફ આ વિસ્તારમાં નહેરની પણ સુવિધા નથી. જે ખેડૂતોએ ઓક્ટોબર પહેલા શેરડીની વાવણી કરી દીધી હતી તેવા ખેડૂતોના શેરડી, શાકભાજી સહિતનો પાક લગભગ સુકાઈ ચૂક્યો છે. ખેડૂતો પોતાનો મહામૂલી પાક બચાવવા પોતાના સ્વખર્ચે બે થી ત્રણ કિલોમીટર સુધી યેન કેન પ્રકારે વીજ લાઇન નાખી પાક બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જો કે વારંવારની રજૂઆત છતાં વીજ કંપની ખેડૂતોને વીજળી આપવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે.
સમસ્યામાં જે આ વીજ લાઇનના તાર છે એગ્રીકલ્ચરવાળા, એ હમણાં ત્રણ મહિનાથી ચોરાઈ ગયેલા છે અને જીબીવાળા દ્વારા ત્રણ મહિનાથી હજુ એ લોકોએ નવા તાર લાખ્યા નથી, જેના કારણે મોટર પાણીની સમસ્યા છે. તકલીફમાં ઊભો પાક હમણાં સુકાઈ રહ્યો છે અને નવી શેરડી રોપાણ થઈ નથી શકી.
રજૂઆત કરાઈ છે?
રજૂઆત તો ઘણીવાર કરી, ત્રણ મહિનાથી રજૂઆત જ કરતા છે, છતાં પણ એમના તરફથી કોઈ રિસ્પોન્સ નથી કે કંઈ કામગીરી નથી.
આ વીજ તારની ચોરીનો પ્રશ્ન વિકટ પ્રશ્ન છે. આની સાથે લગભગ ત્રીજી વાર આ ઘટના બની છે. પરિણામે આ વિસ્તાર જે છે અઢીસો ત્રણસો વીંગાની પિયત ખેતી, જે ફક્ત ને ફક્ત મોટરના પાણીથી થતી ખેતી છે, આને લીધે ખેડૂતોની મોટર ચાલી શકી નથી. ખેડૂતો રાહ જોઈ જોઈને જ્યાં રજૂઆત કરવાની ત્યાં વારંવારની રજૂઆત કરી છતાં આ બાબતે કોઈ પ્રશ્નને હલ કરવા માટેના પ્રયત્નો વહીવટીતંત્ર દ્વારા પણ કરવામાં આવેલ નથી, જેથી ખેડૂત લાચાર અને નારાજ બનીને કોના ભરોસે?
જો કે સમગ્ર બાબતે વીજ કંપનીની મુલાકાત લેતા વીજ કંપનીના અધિકારીએ જણાવ્યું હતું કે લગભગ છેલ્લા ચાર મહિનામાં એકસો વીસ કિલોમીટર જેટલો વીજ વાયર ચોરી થયો છે, જે પૈકીની પંચોતેર કિલોમીટરની જેટલી લાઇન ફરીથી નાખી વીજ પુરવઠો પુનઃ કાર્યરત કરાયો છે. સમગ્ર ઘટનાને લઈ ખેડૂતોએ વીજ કંપનીની ઓફિસે જઈ ઉગ્ર રજૂઆત કરતા દસથી પંદર દિવસમાં બાકી પડેલી વીજ લાઇનના વાયર નાખી વીજ પુરવઠો શરૂ કરવાની બાહેધરી આપી હતી.
જો કે વીજ કંપનીના અધિકારીએ પણ સ્વીકાર્યું હતું કે ઉપલી કચેરીથી વાયરનો જથ્થો આપવામાં વિલંબ થઈ રહ્યો હોવાને કારણે સમયસર વીજ પુરવઠો આપી શકાયો નથી.
વીજ વાયરમાં એવું છે કે આપણે ચોરાઈ પછી સ્થળ પર પંચનામું કરીએ છીએ. એની પંચનામાની પ્રોસેસ તો આપણે ખેડૂત આવે એટલે અરજી કરીને એક જ દિવસમાં પતાવી દઈએ છીએ અને પોલીસ જાણ બી કરી દઈએ છીએ. પછી એ પોલીસ જાણ કર્યા પછી આપણે ઉપરથી વાયર માંગી લઈએ છીએ કોઓર્ડિનેશન કરીને ઉપરથી, એટલે આવે એટલે ઘણી જગ્યાએ વાયર ચોરાયેલા છે. એટલે જેમ જેમ વાયર ઉપરથી આવતા જાય અને ઉપરથી બી વાયર સાહેબ સાથે વાત થઈ ગયેલી હોય અને વાયર આવે એટલે જેમ જેમ આવતા જાય એમ તેમ નાખતા જઈએ છીએ. છેલ્લા એક વર્ષમાં અમારી પાસે રિપોર્ટ મુજબ એકસો સોળથી એકસો વીસ કિલોમીટર જેવો વાયર ચોરાયેલો છે. એમાંથી આપણે નાખી દીધો પંચોતેર કિલોમીટર જેવો વાયર નખાઈ ગયો છે. છેલ્લો ત્રીસ ચાલીસ કિલોમીટર જેવો નાખવાનો બાકી છે. એ બી યુદ્ધનો ધોરણે કામગીરી ચાલુ જ છે નાખવાની. જેમ જેમ વાયર ઉપરથી આવતો જાય તેમ તેમ આપણે નાખતા જઈએ છીએ. એની સાથે પેરેલલમાં એગ્રીકલ્ચરના નવા કનેક્શનના કામગીરી બી ચાલુ હોય છે. આ આરએનબી શિફ્ટિંગનું જે કામ ચાલુ છે એ પણ ચાલુ હોય છે, એટલે એમાં ગેંગ ડાયવર્ટ થતી રહે છે. અને એની બીજા એગ્રીકલ્ચરના ફીડરના મેન્ટેનન્સના કામ અને જે અત્યારે ખેતરો ચોખ્ખા થતા હોય છે ખેડૂતના, એટલે એમાં લાંબા ગાળાના પોલ હોય એવું બધું હોય એ કામ એ સાથે ચાલુ હોય છે, એટલે એમાં ગેંગ ડાયવર્ટ થતી રહે છે ને એટલા માટે જેમ બને એમ જલ્દી આપણી પાસે વાયર અવેલેબલ થાય અને જેટલું બને એમ પ્રાયોરિટી પ્રમાણે ઉપરથી લિસ્ટ પ્રમાણે આપણે વાયર નાખતા જઈએ છીએ.
ખેડૂતો રજૂઆત કરવા આવ્યા છે, આશરે કેટલા સમયમાં નખાઈ જશે?
ઉપર વાત તો કરી દીધી છે અને ઉપરથી વાયર બી અવેલેબલ આ થઈ જશે એવું કીધું છે, એટલે ઉપરથી જેમ જેમ નખાતા જાય એમ તેમ માનો છેલ્લે મોરથાણાથી ને એમ તેમ, એટલે માનો દસ પંદર દિવસનો ટાઈમ આપો, કારણ કે ઘણી જગ્યાએ ત્રીસ ચાલીસ કિલોમીટર જેવો નાખવાનો બાકી છે, એટલે એટલો ટાઈમ તો બધી જગ્યાએથી નાખતા નાખતા આવશે એટલે ટાઈમ લાગશે, દસ દિવસનો ટાઈમ જેવો લાગશે.
Bureau report, R N news, Kamrej.